આજે શિક્ષણ મંત્રીએ જે ગઈકાલે નિવેદન આપ્યું કે પ્રજા એનો ધર્મ બજાવે, એટલે આજે અમે તમે જોઈ શકો છો, કુબેર ડિંડોરે એમ કીધું કે નાગરિકોએ કોઈ ફરિયાદ કરવી નહીં. કોઈ પણ સિટીમાં, Gujarat આખામાં લોકો સ્વયંભૂ પોતે પોતાની રીતે જ્યાં ખાડા પડ્યા હોય ત્યાં હાથે બુરે. તમે કાલ સવારે કહેશો આમ આદમી પાર્ટીને કે પ્રજાજનોને કે તમે પોલીસનો ડ્રેસ પહેરી લ્યો, પોલીસ બની જાઓ, તો અમે પોલીસ બની જાશું. કાલ સવારે તમે એમ કહેશો કે તમે જજ બની જાઓ તો અમે જજ પણ તમે કહેશો તો બનવા તૈયાર છીએ. તમે કહેશો વકીલ બનો તો વકીલ, તમે કહેશો કે તમે અમારા ડ્રાઈવર બનો તો અમે એ પણ મંજૂર છે. તમે એમ કહેશો કે હાવણે લઈ તો આમ આદમી પાર્ટી ઝાડુ લઈને બધું સાફ પણ કરશે તમારા જેવો કચરો. આ ડિંડોરને મારે એટલું જ કેવું છે કે તમે ડિંડોર કુબેર છો, તમારી પાસે કુબેર ભૈરો હશે, આ જનતા પાસે કુબેર નથી ભૈરો ભાઈ. અને જો અમારે પ્રજાએ જ આ કરવાનું હોય તો તમે શું લેવાને બેઠા છો? અમે તમને ચૂંટણી શા માટે મોકલીએ છીએ? તમારે માત્ર ને માત્ર જો પ્રજા પાસે કામ કરાવવું હોય તો આ એકદમ વ્યાજબી નથી. અમારી પાસેથી તમે ટેક્સ લ્યો છો, વેરા લ્યો છો, રોડ રસ્તાના ઉઘરાવો છો, ટોલ ટેક્સ, તો શું કામ એને લ્યો છો? એક મહિનાનો ટોલ ટેક્સ તમે 126 કરોડ રૂપિયા લ્યો છો એક મહિનાનો. ખાલી રોજનો તમારો 100 કરોડ ઉપરનો વેપાર આવે છે, રોજનો 100 કરોડનો વેપાર તો એવરી ડે. તો તમને હું અહીંયા અમારે કંઈક બોલાઈ જાય કે જો
ના ના, વાત સાચી છે. સીટી મારે એટલે કોને સીટી આવડે?
હવે મને તગારું ભરી દો અને ચૂંટણી લાવો.
હા, સુનેલો ભાઈ.